DNTV, a leading local news channel of Vadodara.
Vadodara જિલ્લાના દરેક નગરપાલિકા વિસ્તારમાં રેશન કાર્ડમાં ઈ KYC અને આધાર કાર્ડ માટેના મેગા કેમ્પનું આયોજન કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. વડોદરા જિલ્લાના નાગરિકો માટે તેમજ રેશન કાર્ડમાં ઈ KYC અને આધાર કાર્ડ અપડેટ કરવા ડભોઈ પુરવઠા મામલતદાર તેમજ તાલુકા પંચાયત કચેરીમાં રોજે રોજની લાઈનો લોકોને લાગતી હોય છે, ત્યારે નાગરિકોના સમયને ધ્યાનમાં લઈને કામગીરી રજાના દિવસે પણ કરાવી શકે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના તમામ નગરપાલિકા વિસ્તારમાં રેશન કાર્ડમાં ઈ KYC અને આધાર કાર્ડ અપડેટ માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવે. વડોદરા જિલ્લાના જે તે તાલુકાના નગરપાલિકા વિસ્તારની આસપાસના આવેલ વિસ્તારના ગામોમાંથી કેવાયસીના કામે તેમજ આધાર કાર્ડ અપડેટ માટે નગરપાલિકા વિસ્તારમાં આવેલ તમામ એફપીએસ હોલ્ડરો તથા મામલતદાર કચેરીના તમામ નાયબ મામલતદારો તથા 50% કરતાં ઓછી કામગીરી થઈ હોય તેવી એફપીએસ પર જિલ્લા કક્ષાએથી હુકમ કરવામાં આવે તે તમામ નાયબ મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના તમામ સ્ટાફગણ અને સ્થાનિક કક્ષાએ આવેલ મહત્તમ એનજીઓ દ્વારા સંયુક્ત રીતે મહત્તમ નાગરિકોના રેશન કાર્ડમાં ઈ KYC અને આધાર કાર્ડ અપડેટની કામગીરી હાથ ધરવામાં આવે, જેને લઈને રેશન કાર્ડમાં ઈ KYC અને આધાર કાર્ડ અપડેટ માટે આયોજન કરવામાં આવે ત્યારે તમામ નગરપાલિકા વિસ્તારમાં રહેતા નાગરિકો તેનો લાભ લઈ શકે તેને ધ્યાનમાં લઈને મેગા કેમ્પનું સુચારુ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ અન્ય જરૂરી દરેક વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી પણ લોકમાંગ ઉઠી છે.